ગુડ આફ્ટરનૂન મિત્રો, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. કેમ છો? મજામાં? મજામાં હોય ત્યારે જ આપણો બ્લોગ જોયો હોય ને. તો કેમ હાલે બધાને મોજ? તો હાલો, વાગી ગયા છે બે, જવાનું છે કારખાના બાજુ, કાકાના ઘર બાજુ જઈ છે. તો ધીરે ધીરે હાલતા થાવી કામ બાજુ. બ્લેક પાંડા, હાલો જલ્દી દુકાને.
Running with King Kong, bullets rain down like it's thunder. Ready or not, she got the Glock, she'll put you under. You know it game time on the.
A few moments later.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા નવ અને વી આવ્યો શોખમાં. પણ આમ જો કાળો કાગડો પડ્યો, કોઈ કરતા કોઈ શોખમાં જોવા ન મળે. હું કોઈ સિગ્નેચર ખાઈ આવું તો તો દુકાન બંધ છે. આ દુકાન છે અમારા ગામની, દુકાને બંધ છે. આ તો સારું છે, ઊંઘ નથી આવતી, ખિસ્સામાં એકાદી પડી હોય એટલે ઉપાધિ ન હોય. તો અત્યારે જોતો તા તો દુકાને બંધ સાડા નવ. અમારા ગામમાં કદાચ સોર આવી ગયો ને તોય ખબર નો રે. કાગડા પડે, કૂતરું ન દેખાતું ને, કૂતરું નહીં, કૂતરું તો માણા નહીં તો પછી ક્યાંથી વાટ રે. તો ચાલો કન્ટિન્યુ રહેજો. ખાલી એક ગાડી આવે, બાકી કાંઈ ન મળે અત્યારે. એ આવડા ભાઈબંધ નીકળ્યો, બાકી અત્યારે કોઈ જોવા ન મળે. જો અમારા ગામની દુકાને બંધ થઈ ગઈ. અત્યારે હું આવ્યો હતો દુકાન બાજુ સિગ્નેચર ખાવા હતા, તો દુકાને બંધ, ખિસ્સામાં એક હતી તો મેળ આવી ગયો વળી. તો આ ભાઈ ગાડી લઈને વાડીએ આવ્યો. ક્યાં વાડીએ ગયો હતો અત્યાર સુધી? નકર તો આ કૂતરું હથવારો હતું. ફોકસ જા એમ જેવું તેવું ભાઈ. સારું ફોકસ કેમ ના થતું? ભાઈ જાય. તો કેમ હાલે તમારે? એ કાલ તળાજા જવાનો? કેમ
બરોબર આવતું જ નથી.
દુકાન વેચ નાખી?
લઈ લીધી ભાઈ પાંત્રીસ લાખમાં. આ આઈફોન બાપુ,
તો વાતમાં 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 કાંઈ માલ નહીં બકા નો આવે.
આઈફોન આઈફોન કહેવાય બાપુ.
અચ્છા ભાઈ, તમારા ઘરની દુકાન છે, અમારા ઘરની દુકાન નથી ને મારો ભાઈ.
માલ હે,
હાડીની
માલ હે તો
अच्छा, ठीक है।
બધો.
હું તારા દુકાનનું નામ શું છે?
કૃષ્ણ સાડી,
કૃષ્ણા સાડી. કઈ જગ્યાએ છે?
તળાજા હાઈવે.
તળાજા ભાઈ, જૂની માર્કેટમાં રોયલ વાળા, જેને આજુબાજુના તળાજાના આજુબાજુના જે કોઈ ગામડા વાળા જવું હોય તો જાજો ભાઈ. લાવો દોઢસો રૂપિયા લાવો, હાલો માર્કેટિંગ કરી નાખ્યું તમારું.
ये कोई तरीका है भीख मांगने का?
દોઢસો માં કાંઈ દોઢસો નું આવે ને પડે.
તો પંદર હજાર દઈ દે, બીજું શું? પંદર હજાર દઈ દે, આઈફોન લઈ આવું.
આપી દઈએ તમને, થોડી ના પડે છે.
હમ અમને ના પાડવાની જ નહીં, નકર તમારું એવું બને પાછું.
એવું એવું હા, સવાલ જ નથી. હવે આવે ને સરખું જોઈ લે રિઝલ્ટ ભાઈ. એમ એ પાસ તમે એમ ના પાડો, સવાલ જ નથી ને મારો ભાઈ.
The next day.
બીજા દિવસના રામ રામ મિત્રોને. તો આપણે આવી ગયા છે અત્યારે પાછા ઘરે, કેમ કે કારખાને ગયા હતા ઘડીક વાર, પછી નાના ભાઈને મેકવા ગયો હતો બહાર. તો ગાય બહાર બાંધેલી છે. આ ગોબરો કરેલ છે એ જો, આમ જો આ જાહેર હું મફત આવતી છે તો વેરીને બેસી ગઈ. તો જવાનું છે આપણે આજે તળાજા, કેમ કે અહીંયા એક નાનું એવું કામ છે, હોસ્પિટલે જવાનું છે અને થોડીક ગાડી ગોબરા જેવી છે એટલે એને થોડીક સર્વિસ કરી નાખીએ. તો હાલો જાવી ગાડી વાહે, પછી જાય પેલા હકોરી નાખો. તો લીલી લીલી જાહેરની પથ્થર ફેરવી નાખે. તો છે કે નાખી ધૂળ ધમા હો, જો લીટા પડી જાય ભાઈ. તો આ જાને આપણે સર્વિસ કરી નાખી, મઢે જઈને ધોઈ નાખી. તો હાલો હવે મઢ બાજુ, મઢ બહારથી કાંઈક આવો છે. હમ આ આપણો ડેલો છે, આમ ફરીને આવવું પડે. એટલે આમાં પાણી છે કે નહીં એ જોઈ લેવી. અરે વાહ, આખો ભેગો હે ગાડી લઈને તો વહી આવ્યો, પણ કાંઈ એને ધોવાનો તો લાવ્યો નહીં, નથી લાવ્યો બરાસ કે શેમ્પુ કે એવું કાંઈ નહીં, એમને ખાલી ગાડી લઈને વહી આવ્યો. કેવો ડાયો, ચાલ ધન ના તો બંધ થઈ જતો. તો લઈ આવી સાબુ ને એવું બધું, સાબુ છે, બ્રશ છે, શેમ્પુ છે. એને ધોવા માટે કાંક તો લાવવું જોઈએ ને. ડોલ છે, ડોલ તો પડી ગઈ છે એટલે હાલ છે. સાબુ, બ્રશ અને શેમ્પુ તો એણે લઈ લીધું છે અને વીઆયા પાછા ગાડી ધોવા. જોવા આ છે ક્લિનિક પ્લસથી. હું હું પોતે ક્લિનિક પ્લસથી ક્યારે માથું નથી ધોતો, આમ તો નાખતો જ નથી શેમ્પુ, પણ આ ગાડીને નવરાઈ દે હાલ, મસ્તની સર્વિસ કરી નાખી. તો જોડ્યા રહેજો, જોડાયેલા રહેજો. પછી નાહી ધોઈને જવાનું છે તળાજા. તો સક્સેસફુલી ગાડી અંદર લઈ લીધી છે. તો અરે તો આપણે એક લોસા થાય કાંઈ, આપણી પાસે ઓલું શું કહેવાય, સર્વિસ કરવા માટે ઓલું પ્રેશર વાલ તો છે ને, એટલે આપણે ડોલથી જ કામ બકાડવું જોઈએ. ડોલે ડોલે ભરીને રેડવાનું છે પાણી. તો જોડાયેલા રહેજો. તો ડોલે ડોલે કરી નાખી ગાડી પલાળી દીધી છે. હવે વારો છે શેમ્પુ અને સાબુ વાળો ગાભો મારવાનો. આપણે આપણે ગાભો મારી દઈશું હમણાં.
હા, આખી પલાળી દીધી છે, તો ગાભા મારી દઈએ.
A few moments later.
તો ફાઇનલી મિત્રો પચીસ મિનિટ બળ કર્યા પછી જો કાંઈક આવી ધોવાની છે. આપણથી કાંઈ ઓલા જે સર્વિસ સ્ટેશનમાં ધોવાય એવી તો ધોવાય નહીં, પણ બકે હાલે. શું કહેવું તમારું, બકે કે નહીં આવું? તો તો એ રેડી જ છે, વાંધો ન આવે. આપણે ખાલી લઈને જવાનું હોય, હાંકવાનું હોય, બાકી સર્વિસ તો આવવાની છે ટૂંક સમયમાં. તો ફાઇનલી મિત્રો ગાડીને તો નવરાઈ દીધી છે. હવે હું જરાક એવું નાહી આવું. હાલો તો નાવા. એટલે ઊભા રહ્યો, તમે ક્યાં જાઓ છો? આઈને રહ્યો, હમણાં નાઈને આવું. તો મળીએ થોડીક વારમાં.
A few moments later.
તો ફાઇનલી મિત્રો નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. હવે ખાલી જમવાનું છે, જમીન જવું છે ડાયરેક્ટ તળાજા. ચલો સ્પ્રે બ્રે મારી દીધું છે, નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. બસ હવે ઘરેથી બધા આવે એટલે જમીન જવું ફરાર. તો મમ્મીની બધા આવે એટલે જમીન ડાયરેક્ટ નીકળવું છે તળાજા. તો ડાયરેક્ટ મળીએ તળાજા અથવા રસ્તામાં. રસ્તામાં જ હોય ને તળાજા, તો આપણે કરી ડાયરેક્ટ એમના પોકતા નથી, વચમાં તો કારક વિડીયો ઉતાર લેવી, એટલે મળીએ. સી you સૂન. તો મિત્રો જમવા આવી ગયા છે, જમી લેવી. હું છે જમવામાં તાકે કઢી ભાત છે અને બબલા છે. જમીન ડાયરેક્ટ નીકળીએ તળાજા. તો મિત્રો મેં તો જમી લીધું, હવે ગાયને પાઈ દઉં. સ્પેશિયલ ગોળવાળું પાણી છે. હાલે ઠીક, તમે પાયું છું? ઠીક. અહીંયા હમણાં પાછો છે ને સૈયો આવી જાય, એટલે કોઈ એમ ન કહેતા કે તડકે બાંધીને પાછો પવન એવો ઉડે ને, એટલે અહીંયા ઢાળી આમ વધારે ટાઈટ હોય એના કરતાં અહીંયા થોડોક તડકો રહે, એટલે એને ઠંડી ઓછી લાગે. ઠંડી ઓછી લાગે ને એકની એક જગ્યાએ બહુ ન રખે, નકર ઈતરડા ને એવું બધું થઈ જાય. તો નીરી દેવી ગાય પાણી પીતી તો નથી, દાદાએ પાયું છે એટલે આ પાયા. તો નીરી દેવી થોડુંક એવું. મિત્રો ઘરેથી નીકળી ગયા હતા ને રોયલ વટી ગયા છે. જે કોઈને ખબર હોય એ જણાવજો, કોમેન્ટ કરજો કે આ નદી આવે એ કઈ છે, કોમેન્ટ કરજો. અને આ લાઈન છે ને છે એ કહેજો, મને નથી ખબર. તો ફાઇનલી મિત્રો તળાજા પગી ગયો છું. જુઓ આ ડુંગરામાં જવાનો રસ્તો ક્યાં છે એ મને નથી ખબર, નકર તો ઠેઠ ન્યા જાત ને ન્યા પછી આપણે કાંઈ હિન્દુ ભાઈઓના કાંઈ દર્શન તો થાય એમ છે નહીં, કેમ કે ત્યાં આપણા મંદિર નથી. આપણા મંદિર હોત તો હમણાં ત્યાં જઈએ ને દર્શન કરે જ, પણ ત્યાં આપણને મજા ન આવે.
તો ફાઇનલી મિત્રો, શેવડીનો રસ પીધો છે ને પાછા નીકળવી છે. સવારમાં તડકા, ઓલે સવારમાં ઠંડી અને અત્યારે તડકો, એટલે ટાઢું જોવે જોવે જોવે. અહીંથી જોવો પણ તળાજાનો ડુંગરો મસ્ત લાગે. આ ભરવાળાને કે આપણા ઘરે નાખી ગાય લાવ્યા છે હમણાં, મસ્ત ભર્યો પણ આખા કુભું ન રાખી દે.